બાપા સીતારામ મિત્રો, હું છું વિજય બાંભણિયા અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આવી જતા અમે દુકાને અને આજે અમારે બનાવવા છે અહીંયા ભજીયા. તો સૌથી પહેલાં આદું કટિંગ કરીને મસ્ત ગ્રેવી બનાવી નાખ્યું. ત્યારબાદ લીંબુ કટિંગ કરીને તેની અંદર રહેલા બિયા અલગ કરી અને લીંબુનો મસ્ત રસ પણ કાઢી નાખ્યો. ત્યારબાદ અમારા જયંતિભાઈ મેથીને પણ અલગ કરી નાખી, મસ્ત કોથમરી પણ કટિંગ કરવા માંડ્યા. ત્યારબાદ મહેશભાઈએ ડુંગળી પણ સુધારી નાખી અને એ પછી અમારા મરચાના સ્પેશિયલ કારીગર ધર્મેશભાઈ પટ્ટી મરચાં પણ તૈયાર કર્યા. ચૂલા માટે પથ્થર અને આગ માટે લાકડા પણ લઈ આવ્યા. ત્યારબાદ મસ્ત આગ પણ સળગાવી. પછી તેમાં ચટણી માટે ગરમ પાણી મૂક્યું, અંદર ગોળ પણ નાખ્યો. થોડી વાર હલાવીને એની અંદર લાજવાબ ચટણી પણ નાખી. થોડી વાર મસ્ત હલાવીને મસ્ત ચટણી તૈયાર કરી નાખી. એટલી વારમાં તો ગાડી લઈને મારા ભાઈ આવી ગયા. આવીને એણે ભજીયા માટેનો મસ્ત મસાલો પણ તૈયાર કર્યો, સાથે સાથે પટ્ટી ભજીયાનો પણ. ત્યાં તો જયંતિભાઈ કે મારો માવો ખાવો. એટલી વારમાં તો મસ્ત ભજીયા બનાવવાનું શરૂ પણ કરી નાખ્યું અને થોડી જ વારમાં ગરમા ગરમ ભજીયા તૈયાર પણ થઈ ગયા. અને સાથે સાથે પટ્ટી મરચાં પણ તૈયાર કરવાના હતા, એ પણ થોડી વારમાં તૈયાર કરી નાખ્યા. ભજીયા બન્યા પછી મસ્ત છાશ ભરી લીધી અને સાથે ચટણી પણ. ત્યાં તો અમારા જયંતિભાઈ ભજીયા ખાવાનું શરૂ પણ કરી દીધું. સાથે સાથે મહેશભાઈ પણ ખાય છે. બાજુમાં મારા ભાઈ ગરમા ગરમ બનાવી પણ રહ્યા છે. આ છે ધર્મેશભાઈ, તેની પણ ફેસબુકમાં ચેનલ છે ધર્મેશ વાસિયા. સાથે સાથે મેં પણ ટ્રાય કરી, ભજીયા ખૂબ મસ્ત બન્યા છે.
ગરમા ગરમ ભજીયા બનવાની સાથે સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે. અને તમને થતું હોય ટોપીને સ્વેટર કેમ પહેર્યું, પણ અહીંયા છે ખૂબ ઠંડી. એ પછી પ્રોગ્રામનું છેલ્લું કામ વાસણ સાફ કરવાનું. આજે અમે પાંચ જ હતા, તો તેથી એ કામ પણ અમારા ધર્મેશભાઈ અને મહેશભાઈને જ કરવું પડ્યું. વિડીયો ગમે તો લાઈક કરજો, વધુ ગમે તો શેર કરજો અને અમારી સાથે ભજીયા ખાવા હોય તો કોમેન્ટ કરજો.